હાલો ભાઈ, બટાટા ભૂંગળા. જય શ્રી કૃષ્ણ. તો રાધા કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં હશો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નાના અમથા અને નાના નવા બ્લોગમાં. ઓકે, વાગી ગયા છે દસ. મહાદેવના મંદિરેથી આવી ગયો અને આજે ગણેશ ચતુર્થી છે, તો બધાને તો હું તો મહાદેવના મંદિરેથી આવ્યો અને પછી કાંઈ નહીં, ના ચાય નાસ્તો કર્યો. મોબાઈલ તો લઈને નહોતો ગયો. અને આ આપણી ગારાવાળી ગાડી, બરોબર, અને આપણી બિલ્લી બિલ્લી બિલ્લી. અને ભાઈબંધ બહાર ઊભો છે ભાઈ આપણો. તો ચાલો તો બહાર જઈએ, બહારનો કાંઈક નજારો દેખાડી તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, કેમ છે? મજામાં? ભલે ને તું નો નાયો હોય, આમાં તો નાયેલો જ દેખાય. અને આ આપણે બહાર આવી ગયા છે અને આપણો રોડ આ ચાલુ થઈ ગયો છે, એટલે નકરો વાહન આવ જાવ કરે છે, બરોબર. આ આપણી દુકાન ચકાચક. હે રાકેશ, આટો મારવા જવું છે ક્યાંય? હે ભગવાન. હા હા, ચાલો મિત્રો, એડિટિંગનું કામ હતું, પતાવી દીધું એડિટિંગ. વાગી ગયા છે પોણા ચાર. હું રકાબી તો મારા મમ્મી એમ કહેતા હતા કે ચાલો ચા પીવા. હું તો બહાર બેઠો હતો, એડિટ કરતો હતો હું મારા ભાઈ બંધ બીજા. તો ચાલો મિત્રો, આપણા ઘરે બધા મહેમાન આવી ગયા છે. ગણપતિ બાપ્પા લેવા આવ્યા છે બધા.
જા જો ને આવું કરે.
ગણપતિ દાદા લેવા આવ્યા છે બધા. ચાલો હવે આપણે બીજું વન કાંઈ એક કામ છે, ગામમાં જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ગામમાં તમને દેખાડું ગરદી કેવી છે. ઓકે, તો હાલો મિત્રો, હું તો સૂઈ ગયો તો હવે ચાય પણ આપણી તૈયાર છે, બરોબર. હું તો સૂઈ ગયો હતો ને હવે અત્યારે હું મારો ભાઈબંધ આવી છે ગામમાં, થોડી વસ્તુ વસ્તુ લેવાય એને, બરોબર. અને ચા પીને હું તો નીકળ્યો, બહાર બેઠો છે, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, હા રામભાઈ, હા કઈ બાજુ જ આવી છે? હે
માર્કેટ તરફ.
માર્કેટ તરફ. ઓકે, વિડીયોમાં બન્યા રહેજો. હજી તો અહીં નાળે જ પહોંચ્યા જ છો.
તો દોસ્તો, નાણામાંથી ચડાવી ગયા ઉપર તમે વાળું.
નાળામાંથી
નાણામાંથી પછી દેખાડો થશે.
હા, આપણે નાળામાં પહોંચી ગયા, જોઈ શકો. એય એમ કરી માં હાલો, મારી રિક્ષા આવી ગઈ છે. શું લોકેશન છે બાકી. આમાં ડુંગરા બુંગરા અત્યારે ઝૂમ તો નહીં થાય. અને આ કઈ આવે છે? રેન્જ રોવર નહીં છે, હોય જીપ છે બાબા. અને રાકેશને આ થોડું કામ આવી ગયું હતું, એ જોશે બેંકે. ઓકે, જોઈ શકો. હું પણ જાઉં અંદર હમણાં. ચાલ ચાલ, હાલ હાલ હાલ, હકાલ હાલ, સાની મની નો. હાલો ભાઈ, કામ થઈ ગયું છે હવે, કાંઈ નહીં હવે. ચાલો તો હવે જઈએ. શું કેવું રામભાઈ, થઈ જાય ને જમા?
જઈએ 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 જઈએ, જમા થઈ ગયા.
તો વાંધો નહીં, ચાલો તો જાણે દે. તો ચાલો,
પાણીની બોટલ આપી દે ને પેલા રાજા દાદા.
આપણા કિશોર કાકા પણ આવી ગયા છે. કેમ છે? ના ના, ઉપાડી લ્યો. હા બરોબર છે રાકેશ. હાલો ભાઈ, બટાટા ભૂંગળા અને મોરી ગાડી અહીંયા છે, મોરીની ગાડી કા તમે જોઈ શકો છો, ટ્રાફિક છે. હાલો ભાઈ, આપણે રાકેશભાઈ પાણીપુરી પણ લાવી ગયા, લાવ્યા. હા મેં છીએ તે બહુ આઘું નથી. કા રાકેશ, કેમ છે પાણીપુરી?
સુંદરભાઈની બહુ મજા આવે ભાઈ.
એક નંબર છે, તો વાંધો નહીં.
લાઈન બટેટો બટેટો.
ચાલો ગાઈસ, નાસ્તો આપણે કરી લીધો છે ને જઈ શકીએ હવે. જઈ જઈએ અમે ઘરે. ચાલ જાણે દા, ધીમે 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 ધીમે. તો ચાલો ગાઈસ, અહીંયા તપેલું જોઈને તમે સમજી જાય છો. તમે તો નહીં સમજી જાવ, બાકી હું સમજી ગયો. અને આપણી ગાડી અહીંયા છે ગારાવાળી, અને બીજી ગાડી પપ્પા લઈ ગયા છે, મારા પપ્પા લઈ ગયા છે. દીવાબત્તી કરી નાખ્યા. અને મને તો થાય છે બહુ ગરમી, એ તો નાહવું પડશે હવે માઈ ગયું. તો મારા પપ્પા લઈ ગયા છે ગાડી, શું કહેવાય, સાસ લેવા લઈ ગયા. તો પછી સાસ લઈને આવે એટલે પછી મારા પપ્પાને મારા મમ્મી અહીંયા સાસ પર છે. અને હું તો ગામમાં ગયો હતો, એ તો તમને ખબર છે, નહીં ખબર હોય લગભગ. તો શ્રીફળ લેવા ગયો હતો અને ખાંડ લેવા ગયો હતો. બહુ ગળદી હો બાપા એ ગામમાં તો. અમારે ગણેશ ચતુર્થી છે એટલે તો બાપા હા જોવા આમ બધા ટ્રેક્ટર ને ટ્રેક્ટરમાં બધા હોય ને ડીજે ને આ ને તે, કેટલી દાણ આમ ગણપતિ દાદાના દર્શન થાય. આમ જેટલી વાર ગામમાં જો ને એટલી વાર. અને પાણીપુરી અને બટેટા ભૂંગળા ને આ મજા આવી ગયો યાર. હવે થોડુંક શરીરમાં ધ્યાન દેવું પડશે ને, શું કેવું તમારું? રાઈટ? તો તો ચાલો મિત્રો, હવે વ્લોગ હવે આપણે એન્ડ કરી નાખી. નાહી ધોઈને આપણે ચકાચક થઈ ગયા છે. આપણી ગાડી અહીંયા છે બોલી અને આ ગારાવાળી અહીંયા. વાગી ગયા છે હા સવા આઠ. મમ શેનું શાક છે આમાં? હાલો ભાઈ, આજે પૌવા બટેટાનો પ્રોગ્રામ છે. અને નાનુભાઈ પિક્ચર પડ્યા કે? હાલો ભાઈ, એની આગળ પિક્ચર નથી પડ્યા. રાકેશ આગળ એક સિરીઝ પડી છે, પણ હવે પછી લઈ લઈશું આપણે. તો સારું ચાલો મિત્રો, બ્લોગ હવે આપણે એન્ડ કરી નાખવી. આપણો નાનો આમ તો બ્લોગ તમને કેવોક લાગ્યો? મજા આવી કે ન મજા આવી? બાકી મને જ મજા આવી છે બાકી, બરોબર. આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બીજી વાર કદાચ બોલ્યો છે, બરોબર. વાગી ગયા છે સવા આઠ, સાડા આઠ. તો કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ, ઓકે, બાપા સીતારામ લખી નાખજો. ઓકે, અને થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહો. મળીએ આપણે કાલના વ્લોગમાં.